Hello guys.
હાય કહી દે કિંજી. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર પડી ગઈ છે અને વરસાદ ચાલુ થઈ ગયો આજ તો વહેલા વહેલા.
Good morning.
ગુડ morning કહી દે ભાઈ.
Good morning. Good morning.
સવાર થઈ ગઈ છે અને જો બતાવું, વરસાદ ચાલુ છે ફૂલ.
વરસાદમાં એક રસકો નીકળી ગયા છે.
આ જો ખેતરમાં એડે વરસાદ ચાલુ છે તો ગાડી લઈને જઈ
હાથ નહીં ખાતા,
ખેતર વાય વાય કરીશું બધો.
હાથ નહીં ખાતા.
તો જો ગાઈસ, તો ઉંદેરો આવી ગયો ઘરમાં, તે બધું સાફ કરીને કાઢે. અત્યારમાં વહેલા વહેલા ઉંદેરો આવી ગયો.
હું શું કરી છું જોક.
સોની બેન જોઈશી તમારે વિડીયોમાં.
A few moments later.
Hello guys, વરસાદ ચાલુ છે અને મમ્મીએ ખાવાનું બનાવી દીધું હોય તો આપણે તો ખાઈ લઈએ, કારણ કે આજ તો ખાવાનું વહેલું છે, કારણ કે ખેતરમાં બેતરમાં કોઈ જીવ નહીં, તે વહેલા રાંધવાનું જ હતું. શું કરે મમ્મી? આ જો મેથી લાવી મમ્મી તો, અને આપણા પાછ બાજરીના રોટલા બની ગયા ખાવાના, શાકને બે ખાઈ લઈએ. મેથી કાપી દે, પછી આપણે જવાનું છે બહાર આજ તો. હમ હેલો ગાઈસ, આપણે તો ખાઈ લીધું હતું અને ઘેર કોઈ છે નહીં, મમ્મી ને પપ્પામાં તો ખેતરમાં જે હવે અને આપણે ઘેર છીએ. હવે વિસનગર જવાનું થશે આપણે, તો જઈએ વિસનગર. બાકી ટાઇટલ તો તમે જોઈ જ લીધું છે, શા માટે જવાનું છે વિસનગર, ગાડી લેવા માટે જવાનું છે. મળે પછી થોડી વાર એમ બ્લોગમાં. તો જો ગાઈસ, ઉજાસ તો કોક બનાવે. શું બનાવે છે? બનાવે બધું. આ જો હિયાન તો એકોડો ખાય. હા, આ વેફર લાવાડા ખાઈએ, વેફર લાવા લાવા. એમ તો ના હાલે કશું.
કઈ ના.
હો ખાઈ ના. આ બાત તો ખાવાનું ચાલુ, ખાઈ લીધું મેં તો.
દાળ ભાત બનાવી, દાળ ભાત
ત્યાર બાદ ખાવાનું ચાલુ. આ બાત તો
શું બનાવી?
જો ડુગ્ગું નહીં લીધું હોય. હા હો હો, બસ ખાવા બેસી ગયા બધા, તેજલ ભાભી જાડો ભાઈ બધા.
ગાડી લઈને ગાડી તો બધો તો ના પેલો યા ગેસ હતો.
એને ગાડીમાં લઈ લે. હા, આવી ગયા આવી ગયા. તો ગાઈસ, હિયાન તો ગોટમણો ખાય ખાય. હે હા હા. જો ઉજાસે તો કોક બનાવ્યું.
બધાને લઈ જ લેવાના બોલ્યા વગર કે
હે, શું બનાવ્યું? પહેરવા દેવડો જોઈએ કેવું લાગે.
કિંગ બનાવી કિંગ.
આ હા હા હા, મહારાજ આયા હે ભાઈ. તો હેલો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો હા અને આપણા તૈયાર થઈ ગયા હતા, કારણ કે ગાડી લેવા જવાનું છે આપણે. ખબર નહીં હોય તો કહી દઉં કે ગાડી આપણી નહીં, આપણા પપ્પાના મોટા ભાઈ છે રજીભાઈ, એમની ગાડી. હા, કાલ ફોન આવ્યો હતો ને વિનોદભાઈ, એમની ગાડી લેવા જવાનું છે આપણો. તો મળીએ, ચાલો આગળ ગાડીમાં.
ખરો થઈ જાવ વડનગર થઈને.
તો હેલો ગાઈઝ, આપણે તો બે ગયા હતા ગાડીમાં અને હેડ્યા હતા વિસનગર ગાડી લેવા માટે. આટલા જણ છીએ, આગળ જઈને બતાવે તેમાં ઉતરીને.
પેલો રસ્તો આમાં બંધ છે ભાઈ. સાધન નીકળ્યા હતા પેલા વાહના નાકા કાકો જબર બોલવાનો એ. તમે આ એટલે વાંધો નહીં આવતો.
હા, તો હેલો ગાઈઝ, પહોંચી ગયા છીએ આપણે તો વિસનગર શોરૂમ કાં હાઈરે શોરૂમ, અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે આગળ જઈએ. હું અમે સુનિલભાઈ બે પાછળ હતા. એ અરે શોરૂમ આપણે પછી લેવાની ગાડી, જઈએ અંદર જઈને જોઈએ.
નવરાત્રીમાં નોંધાઈ કીધી.
તો ગાઈસ, આ બાજુ ગાડી હે, આરી ગાડી આપણે લેવાની હે.
ઓકે સાહેબ.
ઓકે ભાઈ, આવી ગયા. જો ગાઈસ, આરી ગાડી હે. એ આપણે વરસાદ ચાલુ થઈ ગયો હે ફૂલ. હાર લાગે ત્યાં.
જો ગાઈસ, નંબર પ્લેટ નખાય ગાડી, નંબર આવી ગયો. જો નંબર પ્લેટ લાગી છે. જો ગાઈસ, શોરૂમમાં જઈએ અંદર. શોરૂમમાં તો આવું છે અંદર તો અહીંયા બાદ કાર બધું પડ્યું ગાડીમાં. આપણે ડિલિવરી લઈ લેવાની છે બહારથી, હવે આવું આપણે અંદર. તો ગાઈસ જો આપણે તો શોરૂમમાં બેઠા હતા અને ગાડી હોય આપણે આગળ આવશે તો આવી જાય ગાડી. હવે આગળ આવે એટલે ફોટા બોટા પાડી દઈએ, પછી બતાવી દઈએ તમને. આ કાકોને જો.
ભાઈ ફેરથી ગાડી બગડ છે ભાઈ.
જો ગાઈસ, પડદો લાગી ગયો હે. હવે પડદો ને ખોલે જોઈએ. હવે ખોલાડા રાજીબા પડદો. આટલા આગળ ઉભા રહો, પછી ખોલો, હું વિડીયો બનાવી દઉં.
અરે આમ
એ તો એટલું જ કરવાનું છે.
એ આમ પહોંચી જાય એ ખબર છે.
જો ગાઈસ, મીઠાઈ આવી જાય, પેડા લે પેડા.
હા, તો વેચે વેચે બધા.
જો ગાઈસ, ગાડી ડિલિવરી થઈ જશે આપણે. હવે જઈએ આપણે તો. શું કરવાનું? આ પેડા આવી ગયા.
ના, બધાને હાલ.
વિનોદભાઈ જોઈ લેજો ગાડી આવી ગઈ.
ના ના,
જો ગાઈસ, આપણે તો
ગાડી બેસી
ગાડીમાં બેસી ગયા હતા. આવું લાગે નવી ગાડીમાં તો.
જા દો જા દો. પેટ્રોલ ઇસ્કોનું જાડે બધી જોયેલી છે.
ઓય કાચ તે કાચ હોય છે બોલો ઊંચા નેચા.
પેલી સાઈડ આવી જગ્યા આ બાજુ અંટો.
જો ગાઈસ, પેટ્રોલ પુરાઈ દીધું ગાડી, હવે જઈશું ઘેર.
તો જો ગાઈસ, આપણે તો ગાડી લઈને આવી ગયા હતા ઘેર અને વરસાદ તો ફૂલ પડે, ઉતરાય એવું જ નહીં, તો એ ઉતરીએ. ફોટો પાડે. ગાડી લઈને આવી ગયા છીએ. શું કરો ડુગો?
કઈ નહીં, પેડા ખાવા જવાનું, ચા પીધો.
હવે હમણાં મુહૂર્ત કરવા જશું મંદિરે આપણે મહાકાળી માતાના. અને વરસાદ તો ચાલુ હોય જોવા, પેલી ગાડી પડી નવી અને બંબા ફૂલ પડે વરસાદ તો.
ગુડ મોર્નિંગ કહી દે હાર્દિક કાકા.
ગુડ મોર્નિંગ અત્યારે
આ તાર પેરું ગીરું છે હાર્દિક કાકા અરે એટલે.
બરોબર, ગુડ નૂન, ગુડ નૂન કહેવાય. હા હા.
અરે
તો હેલો ગાઈઝ, વધનાના સો વાગી ગયા હતા અને હજી તો અંધારું થઈ ગયું વહેલા વહેલા. આજ તો વરસાદ બંધ થાય એવું જ નહીં, પણ ગાડીનો બાકી રહી તો આપણે જઈએ મુહૂર્તમાં આજે. અને આ ગાડી આપણે. તો હેલો ગાઈઝ, આપણે તો મંદિર આવી ગયા હતા. જો મંદિર આપણું, અને જો બધા આવી ગયા હતા. કિંજી બંને આ જો તેજલ ભાભી, મીનાભાઈ, કિંજલબેન આવી ગયો મુહૂર્ત કરવા. હાય કહી દે કિંજી.
Hi guys.
આ રિયા. આ જો મંદિર આપણું. કુલદીપ ને જો આટલી પબ્લિક આવી છે મુહૂર્ત કરવા અને અડધી આ બાજુ છે બધા. વરસાદ ચાલુ હે, હા મુહૂર્ત ચાલુ છે ભાઈ.
કાવ્યા ગોડો એ કિંજુ.
જો આ શંભુ આવી ગયો. હાય કહી દે શંભુ.
Hi guys.
પેડા આવી ગયા આ બાજુ, પણ અંધારામાં તો પાડે ક્યાં.
વિપુલ કુમારને લેજો ભાઈ.
આ જો વિપુલજી આપણે આવી ગયા કઈપુરથી.
આજે અમારે જમાઈ એમ કહેવાનું.
પેલા રે આગળ
કાકા હાનું બોલો આ એ
એ
હા હારા પટ્ટો લાવે નહીં કે અમે આપણે આવ્યો છે ને ખાલી ખફાદાર કે
એ તો કુવાય હોય જ.
ફરીથી કા, ફરીથી કા ગીત.
ગાડીઓ આલા તમો લાકડીઓ આલા કના ના કલે એ તો પલટા લવાલા.
આહા, જોરદાર ગાય રુદ્ર તું.
ભાઈ ભાઈ
તો ગાઈસ, રાત થઈ જતી હતી અને આપણા તો મુહૂર્તમાં અંધારું અંધારું તો થઈ ગયું, પણ લેટ નહીં, પણ આ તો ટાઈમ વરસાદ એવો ને એટલે અંધારું વહેલા થઈ ગયું આજે.
કોઈ ના નહીં હોય. મુહૂર્તમાં મોડા પડ્યા છે.
ચાલુ થઈ ગયું છે.
આ મંદિર મહારાજનું આપણા.
બુઆજી બેઠો.
ઊભી ગયો. કાળી ઉઠ્યો.
તો હેલો ગાઈસ, રાત પડી જઈ હતી ને આપણે તો ખાઈ લીધું હતું. તો આજનો બ્લોગ આટલા સુધી રાખીએ. જો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી.
જય માતાજી.